તો surendranagar લોકસભા બેઠક માટે ભાજપે હળવદના નાના એવા કેદારિયા ગામમાં રહેતા ચંદુભાઈ શિહોરાનું નામ જાહેર કરી સૌને ચોંકાવી દીધા છે. ચંદુભાઈ શિહોરા અગાઉ મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તો મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હળવદના કેદારિયા ગામના વતની ચંદુભાઈ શિહોરાનું નામ જાહેર થતાં જ ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચંદુભાઈ શિહોરિયાએ બીનો અભ્યાસ કરેલો છે અને મોરબી જિલ્લાના હળવદ તાલુકાના તે રહેવાસી છે. ચંદુભાઈ શિહોરા ચુંવાળિયા કોળી સમાજનો ચહેરો છે. ત્યારે કોળી સમાજના સમૂહ લગ્ન અને વિદ્યાર્થીઓના સન્માન સમારંભના કાર્યો સાથે તે જોડાયેલા છે. ત્યારે surendranagar બેઠક પર ભાજપને ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કરતા સક્ષમ ચહેરાની જરૂર હતી, તેને માટે ચંદુભાઈ શિહોરાને ટિકિટ મળી હોય તેવું લાગી રહ્યું છે.
surendranagar લોકસભાની ટિકિટ મળી એનો ચોક્કસ આનંદ હોય. મને સૌથી આનંદ એ છે કે મોદી સાહેબના શાસનકાળમાં મને ટિકિટ મળી અને મોદી સાહેબ જે આ ભારત દેશને જે સ્થિતિએ લઈ જવા માગે છે એનો હું ભાગ બનવાનો છું. ત્યારે મોદી સાહેબ, અમિતભાઈ, નડ્ડા સાહેબ, પાટીલ સાહેબ, રત્નાકરજી, જિલ્લાના સંગઠન પ્રમુખ, મહામંત્રી, દરેકે દરેક તાલુકાના સંગઠનના હોદ્દેદારોનો હું આ તકે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તકે એ પણ કહું છું કે surendranagar જિલ્લામાં હું ચૂંટાઈને આવ્યો પછી surendranagar જિલ્લાને ડાઘ પડે એવું કામ ક્યારેય નહીં કરવું એની હું આ તકે ખાતરી પણ આપું છું.